આખો દિવસ સીપી ઓફિસે રાખવામાં આવ્યા, પછી સીપી ઓફિસથી ફરીવાર એમને એ ડિવિઝન પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. ત્યારબાદ સૌથી ગંભીર પ્રકારનો જે આક્ષેપ છે કે એને આખી રાત હોટલમાં રાખવામાં આવ્યા અને બીજે દિવસે સવારે સાડા છ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને રવાના કરવામાં આવ્યા.
તો ભાઈ નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે જે ribda ગામની અંદર મિત્રો અત્યારે જે અમિતભાઈ ખૂટ નામના વ્યક્તિએ જે આત્મહત્યા કરી હતી, તો આ કેસ વિશે મિત્રો તમે બધા ખૂબ જ સારી રીતે જાણતા હશો. હવે આ કેસની અંદર અત્યારે મિત્રો ખૂબ જ મોટા સમાચાર છે એ સામે આવ્યા છે અને અત્યારે મિત્રો ગોંડલ રાજકોટ પોલીસ ઉપર મિત્રો અત્યારે ઘણા બધા જે આક્ષેપો છે એ લગાવવામાં આવ્યા છે અને આની વચ્ચે મિત્રો હવે આ કેસની અંદર અત્યારે હાઈકોર્ટમાં પણ પહોંચ્યો છે તેવા પણ સમાચાર છે એ મિત્રો સામે આવ્યા છે. તો આગળ વિડીયોમાં મિત્રો આના વિશે આપણે થોડીક વાત કરીશું, તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. હવે આ કેસની અંદર મિત્રો જે પૂજા નામની જે સગીરા હતી, જેને મિત્રો જે આક્ષેપ છે તેને મિત્રો અમિત ખૂટ ઉપર નાખ્યા હતા, જેના કારણે મિત્રો ribda ગામની અંદર અમિતભાઈ ખૂટે જે આત્મહત્યા છે એ કરી હતી અને સુસાઇડ નોટમાં મિત્રો પૂજાબેનનું નામ પણ લખ્યું હતું, જેના કારણે મિત્રો પૂજાબેનની પણ જે ધરપકડ છે તે કરવામાં આવી હતી. અને પાંચ તારીખે મિત્રો પૂજાબેનને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યા હતા અને પછી મિત્રો આખો દિવસ સીપી ઓફિસમાં રાખવામાં આવ્યા હતા અને ફરી મિત્રો પૂજાબેનને સીપી ઓફિસથી તેમને એ ડિવિઝન પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. હવે આના કારણે મિત્રો અત્યારે જે રાજકોટ પોલીસ અને જે ગોંડલ પોલીસ છે તેમના ઉપર મિત્રો આ કેસ વિશે અત્યારે સૌથી મોટા એવા આક્ષેપ નાખવામાં આવ્યા છે કે પૂજાબેનને લગભગ મિત્રો એક રાત સુધી એક હોટલમાં રાખવામાં આવ્યા હતા અને બીજા દિવસે મિત્રો એક કાળા કાચવાળી ગાડી હતી જે મિત્રો નંબર પ્લેટ વગરની હતી, તેમાં બેસાડી અને પૂજાબેનને મિત્રો પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ મિત્રો એક આખો દિવસ પોલીસ સ્ટેશનમાં પૂજાબેનને ગોદી રાખવામાં આવ્યા હતા અને સાંજે મિત્રો તેમની કાયદેસર અટક પોલીસે જણાવી હતી. એક આખી રાત મિત્રો પૂજાબેનને એક હોટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં મિત્રો તેમને ગોદી રાખવામાં આવ્યા હતા અને સવારે મિત્રો કાળા કાચવાળી ગાડીમાં મિત્રો વગર નંબર પ્લેટવાળી ગાડીમાં પૂજાબેનને મિત્રો પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. પોલીસ જીપ હોવા છતાં પણ મિત્રો પૂજાબેનને એક વગર નંબર પ્લેટવાળી કાળા કાચની જે ગાડી હતી તેની અંદર લઈ જવામાં આવ્યા હતા, જેના કારણે મિત્રો અત્યારે પોલીસ ઉપર આ તમામ આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે, જેના કારણે મિત્રો આ કેસ અત્યારે હાઈકોર્ટમાં પણ પહોંચ્યો છે. હાઈકોર્ટમાં પણ મિત્રો આ કેસ વિશે પોલીસ વિશે અપીલ કરી છે તેવા પણ સમાચાર છે તે મિત્રો અત્યારે હવે સામે આવ્યા છે. હવે જેના કારણે મિત્રો અત્યારે જે અમિતભાઈ ખૂટનો જે કેસ, જે આત્મહત્યા કરી લેવાનો જે કેસ છે, હવે આ કેસના પણ મિત્રો અત્યારે દિવસો વીતી રહ્યા છે. જે મિત્રો ગોંડલની અંદર જે રાજકુમાર જાટ નામના વ્યક્તિનું જે રહસ્યમય તરીકે મોત થયું છે, તો આ કેસને પણ મિત્રો અત્યારે લગભગ ઘણા બધા મહિના વીતી ગયા છે, તેમ છતાં પણ મિત્રો હજુ સુધી આ કેસનું કોઈ પણ જાતનું નિરાકરણ આવતું નથી. તે જ રીતે મિત્રો અત્યારે જે અમિતભાઈ ખૂટનો જે આ કેસ છે, તો આ કેસના દિવસો પણ મિત્રો અત્યારે વીતી રહ્યા છે ને તોય મિત્રો હજુ સુધી પોલીસે અત્યારે કોઈ પણ જાતનું એક્શન છે એ લીધું નથી. જોકે મિત્રો હવે જોવાનું એ છે કે આ કેસની અંદર આવનારા સમયમાં મિત્રો શું નવા જૂની થાય છે એ મિત્રો આપણને આગળના સમયમાં ખબર પડશે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે આટલું જ રાખીએ છીએ અને વિડીયોમાં મિત્રો તમામ આપવામાં આવેલી માહિતી હું તમને સોશિયલ મીડિયા અને પેપરમાંથી આપવામાં આવેલી છે. આપણી મયુર માહિતી યુટ્યુબ મિત્રો કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમને ગમે તો લાઈક કરી નાખજો. આપણું યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મળીએ નવા વિડીયોમાં.